નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને આજના તાજા સમાચારની અંદર આપ સર્વ સાથી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની સાથે જ ગુજરાત રાજ્યના નવા જે સમાચારો સામે આવી રહ્યા છે એના અંગે આપણે ચર્ચા કરશું, એમના વિશે વાત કરશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી તમને મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર વિશે છે એ તાત્કાલિક સમાચાર મળી જાય. નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને વીજ બિલ માફ, જન્માષ્ટમી આવતા ભેટ સરકાર આપશે, ખેડૂતોને ગાય દીઠ 10,000 સહાય, 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર, 1500 રૂપિયા જમીન ધોવાણની સ્થિતિનો તાગ મેળવી ખેડૂતોને સહાય આપશે, 2 લાખ સુધીના દેવામાંફ અંગે સમાચાર, સમૃદ્ધ ગુજરાતમાં શ્રમિકોનું શોષણ, રેશન કાર્ડમાં 30 તારીખ પહેલાં કરો આ કામ, શું છે કેસીસી યોજના અને મિત્રો સરકાર તરફથી કોને મળતું નથી અનાજ અને મફત અનાજ લેવા માટે શું કરશો, 15 વર્ષ જૂના વાહન ભંગાર અંગેની માહિતી અને રેશન કાર્ડ ધારકો માટે છેલ્લી 30 તારીખ. મિત્રો, ખેડૂતોને વીજ બિલ માફ, ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ગૃહમાં આપી મહત્વની જાણકારી, જેમાં ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ આપવામાં આવી છે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મુક્તિ આપવામાં આવી છે. અગાઉ ગ્રામીણ વિસ્તારમાં વીજ કર વર્ષ 2007માં 10% હતો, જેને વર્ષ 2012માં ઘટાડીને 7.5% કરવામાં આવ્યો છે, જેમાં પણ 250 યુનિટ સુધી કોઈ વીજ કર વસૂલવામાં આવતો નથી. ઉર્જામંત્રીએ જણાવ્યું છે કે રાજ્યના ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. ત્યારબાદ જન્માષ્ટમી આવતા ભેટ સરકાર આપશે, જેમાં ઓગસ્ટ મહિનામાં બીપીએલ તથા અંત્યોદય કેટેગરીના રેશન કાર્ડ ધરાવતા લાભાર્થીઓને મળવાપાત્ર ઘઉં તથા ચોખા ઉપરાંત ખાંડ, ચના, તુવેર દાળ, મીઠું તથા તહેવાર નિમિત્તે વધારાની ખાંડ અને રાહત દર 1 લીટર સિંગતેલ પાઉચના જથ્થાનું વિતરણ કરવામાં આવશે. જોકે તુવેર દાળનું વિતરણ કેટલાક મહિનાથી રેશન કાર્ડ ધારકોને થયું નથી. આગામી મહિનામાં તેનું વિતરણ કરવા નિગમે તૈયારી શરૂ કરી દીધી છે, પરંતુ દુકાનદારોને જેટલા કાર્ડ હોય તેના કરતાં અડધા જથ્થો જ ફાળવવામાં આવશે તેવી વાત બહાર આવતા તમામ કાર્ડ ધારકોને તુવેર દાળ મળવા ઉપર આશંકા ઊભી થઈ છે. ત્યારબાદ ખેડૂતોને ગાય દીઠ 10,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર કિસાનોની આવક વધારવા અને ખેતી ખર્ચ ઘટાડવા માટે સતત પ્રયત્નશીલ છે. કોરોના મહામારીની અસર સમગ્ર વિશ્વમાં પડી હતી અને દેશભરમાં લોકડાઉન લાગુ કરવામાં આવ્યું હતું. આવા સંજોગોમાં ગરીબ વર્ગ અને ખેડૂતો માટે અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી છે. ગુજરાત સરકાર પણ પોતાના પ્રજાજનોની સહાય માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે દેશી ગાય આધારિત કુદરતી ખેતી પ્રોત્સાહન આપવા માટે ખેડૂતોને દર મહિને 9,900 રૂપિયા એટલે કે વાર્ષિક 10,800 સહાય આપવાનું નક્કી કર્યું છે. આ સહાય મેળવવા માટે ખેડૂતોને ઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવી પડશે. ત્યારબાદ મિત્રો, 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર, 1500 રૂપિયા કેશ આપવામાં આવશે. રક્ષાબંધન પહેલાં શું છે સરકારની તૈયારીઓ? ભાઈ બહેનના તહેવાર રક્ષાબંધનની ગણતરીના દિવસો જ બાકી છે. ગત વર્ષ રક્ષાબંધનના અવસરે પ્રધાનમંત્રી મોદી સાહેબે ગેસ સિલિન્ડરના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો કર્યો હતો. અનેકવાર એવું જોવા મળે છે કે આ તહેવારના અવસરે દેશના અલગ અલગ રાજ્યોમાં સરકાર તરફથી મહિલાઓ માટે મોટી જાહેરાતો થતી હોય છે. યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજીએ રક્ષાબંધનના દિવસે બસમાં મહિલાઓને મફત મુસાફરીની ભેટ આપી હતી. તો શું આ વખતે પણ રક્ષાબંધનમાં ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થશે કે નહીં, એ અંગે તમારો શું નિર્ણય છે, વિચારધારણા છે, નીચે કમેન્ટમાં જણાવો. જમીન ધોવાની પરિસ્થિતિનો તાગ મેળવી ખેડૂતોને સહાય ચૂકવાશે. સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને કારણે જમીનનું ધોવાણ થઈ ગયું છે, જેથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. આ પરિસ્થિતિને જોતા રાજ્ય સરકાર ખેડૂતોના બહાર આવી છે અને સમગ્ર રાજ્યમાં જમીન ધોવાણની કિસ્સામાં ખેડૂતોની સહાયની ચૂકવણી કરવામાં આવશે. 300 કરોડની આસપાસ સહાયની રકમ જાહેર થશે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે આજે પોરબંદર ગેડીની મુલાકાતે હતા, ત્યારે મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજીભાઈ પટેલે જમીન ધોવાણની જાતે જ માહિતી મેળવશે. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવશે. આગામી થોડા દિવસોમાં પાક નુકસાનીનું એસડીઆરએફના નિયમો મુજબ વળતર જાહેર થશે. અંદાજિત 350 કરોડ આસપાસની વળતરની રકમ સરકાર જાહેર કરી શકે છે. 2 લાખ સુધીના દેવા માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 2022-23 વર્ષ દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી એટલે કે માત્ર 10 મહિનામાં જ કૃષિ માટે કુલ 98,285 કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતે વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતને માથે 2,63,595 રૂપિયાનું કુલ દેવું છે. આમ સતત વધતી મોંઘવારીને કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીના દેવા માફ અંગે છે એ જાહેરાત કરી દીધી છે, જેના કારણે ગુજરાતમાં દેવા માફીનો મુદ્દો ફરી એક વખત ચર્ચામાં આવ્યો. જ્યારે મિત્રો, સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ સુધીના દેવું માફ કરે તો પણ 90% ખેડૂતો દેવામુક્ત થઈ શકે છે. ગુજરાતના લાખો ખેડૂતોને છે એ લેવાના ભારમાંથી મુક્તિ ક્યારે મળે એ અંગે તમારું શું કહેવું છે, નીચે કમેન્ટમાં જણાવો. સમૃદ્ધ ગુજરાતમાં શ્રમિકોનું શોષણ. સમૃદ્ધ ગુજરાતમાં શ્રમિકોનું શોષણ થતું હોય તેવા આંકડા સામે આવ્યા છે. રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં શ્રમિકોની લઘુત્તમ વેતન ઓછું ચૂકવાય છે. મનરેગા હેઠળ શ્રમિકોને રોજગાર પ્રદાન કરવામાં આવે છે. કેન્દ્ર સરકારે માહિતી આપી છે કે સિક્કિમ, તમિલનાડુ, તેલંગાણા, પંજાબ, હરિયાણા, કર્ણાટક, કેરળમાં મનરેગા હેઠળ લઘુત્તમ વેતન 300 રૂપિયાથી વધુ ચૂકવાય છે. ગુજરાતમાં હાલ શ્રમિકોને માત્ર 280 રૂપિયા વેતન ચૂકવાય છે.
ત્યારબાદ રેશન કાર્ડમાં 30 તારીખ પહેલાં કરો આ કામ. રાશન કાર્ડ યોજના હેઠળ રાજ્ય રાશન કાર્ડ ધારકોને તેમના eKYC update કરવા માટે એક મહિનાનો સમય આપવામાં આવ્યો હતો, જેના માટે છેલ્લી તારીખ 30 જૂન 2024 નક્કી કરવામાં આવી છે, જે હવે 30 સપ્ટેમ્બર 2024 સુધી લંબાવી દેવામાં આવી છે. પ્રથમ પ્રક્રિયા છે સીએસસી જનસેવા કેન્દ્ર દ્વારા. બીજી પદ્ધતિ છે રાશન કાર્ડ ડીલર દ્વારા eKYC, Aadhaar card, ration card, ration દુકાન નંબર, આવક પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો, પાન કાર્ડ, ફોટો, પરિવારના તમામ સભ્યોના નામ અને પરિવારના મોભીનું નામ, બેંક પાસબુક. આટલી પ્રક્રિયાથી છે તમે રેશન કાર્ડમાં જે સુધારો છે eKYC કરાવી શકો છો. ત્યારબાદ શું છે કેસીસી યોજના? આ વર્ષે કેટલા ખેડૂતોને મળશે લોનનો લાભ? તો હવે મિત્રો, ખેડૂતોને ખેતી માટે હંમેશા પૈસાની જરૂર પડે છે. પાકનું વાવેતર, ખાતર, પાણી આપવા માટે અને તેની કાળજી લેવાય. ખેડૂત બમણા પૈસા વ્યાજથી છે એ લે છે અને વ્યાજથી પૈસાની વ્યવસ્થા પણ કરવી પડતી હોય છે. ઘણી વખત ખેડૂતો શાહુકારો અને બેંકો પાસેથી ઊંચા વ્યાજ દરે લોન પણ લઈ લે છે. આવી સ્થિતિમાં ખેડૂતો પાકના અભાવે અથવા તો ખરાબ ઉપજને કારણે દેવાદાર બનીને ફસાઈ જાય છે. સરકાર ખેડૂતોના લાભ માટે Kisan credit card KCC loan યોજના શરૂ કરી છે. કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ ખેડૂતો તેમની જમીન ગીરવે મૂકીને ખૂબ ઓછા વ્યાજ દરે ખેતી માટે લોન લઈ શકે. સરકાર દ્વારા ખેડૂતો માટે લેવામાં આવેલી આ લોન યોજનાને કિસાન ક્રેડિટ કાર્ડ અથવા તો ગ્રીન કાર્ડ કહેવામાં આવે છે. આ યોજના 1998માં ભારત સરકાર દ્વારા ભારતીય રિઝર્વ બેંક અને નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો હેઠળ ખેડૂતો તેમની નજીકની બેંકમાં જઈને તેમની જમીનના દસ્તાવેજો સબમિટ કરીને લોન લેવાની સામાન્ય કાગળની ઔપચારિકતાઓ પૂર્ણ કરીને લોન લઈ શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ સરકાર ખેડૂતોને માત્ર 4% વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન પણ આપે છે. સરકાર તરફથી કોને નથી મળતું મફતમાં રાશન? રાશન લેવા માટે તમે કઈ રીતના છે એ લઈ શકો. તો આ લોકોને મફત રાશન મળતું નથી. મફત રાશન વિતરણની યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ ગરીબ લોકો અને ગરીબી રેખા નીચે જીવતા લોકો લાભ મળે છે. તેમને ઓળખવા માટે સરકાર તેમને રાશન કાર્ડ આપે છે, પરંતુ જે લોકો સરકારી નોકરી કરે છે તેઓ મફત રાશન યોજનામાં સામેલ નથી અને જે લોકોના ઘરે ફોર વ્હીલ છે તેમને પણ આ યોજના હેઠળ લાભ આપવામાં આવતો નથી. તો તેની સાથે આવકવેરો ભરતા નાગરિકોને પણ મફત રાશન આપવામાં આવતું નથી. જે લોકોની આર્થિક આવક લાખોમાં છે તેઓ પણ મફત રાશન લઈ શકતા નથી. એટલે કે એકંદરે આર્થિક રીતે સક્ષમ એવા લોકોને મફત રાશનની સુવિધા આપવામાં આવતી નથી. ભારત સરકારની ઘણી યોજનાઓ છે જે લોકોને લાભ મળે છે. ભારતમાં હજુ પણ ઘણા લોકો ગરીબ છે જેમની પાસે દિવસમાં બે ટક ખાવાના પણ પૂરતા પૈસા નથી. ભારત સરકાર ગરીબી રેખાની નીચે જીવતા લોકો માટે રાશન કાર્ડ પણ જાહેર કરે છે, જેમાં તેમને માત્ર મફત રાશન જ નહીં પરંતુ વસ્તુઓ પણ આપવામાં આવે છે. જ્યારે સરકાર દ્વારા મફત રાશનનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ ભારત સરકારની આ મફત રાશન યોજનાના લાભ દરેકને મળતો નથી. ઘણા એવા લોકો હોય છે કે જેઓ આ યોજના હેઠળ લાભ મેળવી શકતા નથી. હવે મિત્રો, 15 વર્ષ જૂના વાહન હશે એને ભંગાર અંગેની છે માહિતી સામે આવી રહી છે, જેમાં 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન સામે આવ્યું. 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી.
નીતિન ગડકરીએ આપણને કોઈપણ પાસે સંભળાવવા મળ્યું છે કે દેશમાં 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ છે, જોકે આ માહિતી ખોટી છે. મિત્રો, દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને પેટ્રોલ માટેના 15 વર્ષ જૂના વાહનો પર દિલ્હી એનસીઆરમાં ચલાવવા પર પ્રતિબંધ છે, ચલાવવા ઉપર પ્રતિબંધ છે. વાહનો ભંગાર નથી સાબિત થતા. રાશન કાર્ડ ધારકો છેલ્લી 30 તારીખ સુધીમાં આ કામ કરી લે. કાર્ડ ધારકો માટે સરકાર તરફથી રાહતના સમાચાર આવ્યા છે. સરકારે પીડીએસ અંતર્ગત રેશન લેનાર લાભાર્થીઓ માટે રાશન કાર્ડને આધારે સાથે લિંક કરવાનો સમયગાળો 3 મહિના લંબાવી દીધો છે. કેન્દ્રીય ખાદ્ય તેમજ સાર્વજનિક વિતરણ વિભાગ જાહેર કરેલી સૂચનામાં જણાવ્યું છે કે હવે રાશન કાર્ડને આધારે આધાર કાર્ડ સાથે લિંક કરાવવાની પ્રક્રિયા 30 સપ્ટેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ આ પ્રક્રિયા 30 જૂન સુધીનો છે એ સમય આપવામાં આવ્યો. તમે ચકાસણી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, ફ્રી સિલાઈ મશીન અંગે જે ફ્રી સિલાઈ મશીન માટે 15,000 રૂપિયા સુધીની રકમ સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે, એમાં વાસ્તવમાં ભારત સરકારે એવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી જેમાં મહિલાઓને સીધું સિલાઈ મશીન આપવામાં આવે. ભારત સરકાર મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના ચલાવી રહી છે, જેમાં મહિલાઓને સિલાઈ શીખવાનું કામ આપવામાં આવે છે અને આ કોર્સ પૂરો કર્યા પછી તમને 15,000 રૂપિયાની રકમ આપવામાં આવે છે. ઘણી મહિલાઓ આ યોજના માટે અરજી પણ કરી રહી છે. ત્યારબાદ મિત્રો, 15 વર્ષ જૂના વાહન ભંગાર માહિતી અંગેના સમાચાર આવ્યા છે, જેમાં 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન. 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. નીતિન ગડકરીએ આપણને કોઈપણ પાસે સાંભળ્યું હશે કે જે દેશ 15 વર્ષથી વધુ જૂનું વાહન પર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા કહ્યું છે કે આ વાત સાચી નથી. 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે જે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહનો છે એના ઉપર પ્રતિબંધ મૂક્યો છે. ત્યારબાદ પશુપાલકો માટે આવી છે ખુશખબર. રાજ્યના પશુપાલકોને પશુઓ ખરીદવા અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત કરી છે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પશુઓ પાલકોને 1થી 20 દુધાળા પશુઓ ખરીદવા અથવા તો એકમ સ્થાપવા માટે બેંક ધિરાણ પર 12% વ્યાજ મળશે. ઉપરાંત 50 દુધાળા પશુઓ કાંકરેજ ગીર ગાય ખરીદવા માટે 7.5% વ્યાજ સહાય સાથે ડેરી ફાર્મ સ્થાપવા બાંધકામના 50% અથવા તો 5 લાખ સીધી સહાય છે એ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ ખેડૂતોને મળ્યા છે પૈસા. આ યોજનામાં તમે પણ જાણી લેજો. કિસાન પરિવહન યોજના હેઠળ સુરત જિલ્લામાં 19 લાભાર્થીઓને 13.50 લાખની સહાય ચૂકવવામાં આવી છે. રાજ્યનો કોઈપણ ખેડૂત 5 વર્ષમાં એક વખત આ યોજનામાં ખાતા દીઠ સહાય મેળવી શકે. કિસાન પરિવહન યોજના અંતર્ગત નાના, સીમાંત મહિલા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા તો 75,000 બેમાંથી જે ઓછું હોય છે તે સામાન્ય અને અન્ય ખેડૂતોને કુલ ખર્ચના 25% અથવા તો 50,000 બેમાંથી જે ઓછું હોય છે એ પ્રમાણે લાભ આપવામાં આવે છે. ત્યારબાદ પોસ્ટ ઓફિસ ખાતાના નવા નિયમો જે અંગે સમાચાર મેળવે એ પહેલાં વરસાદ માટે નવી આગાહી આવી ગઈ છે. જૂનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના હવામાન વિભાગના સહ સંશોધક દ્વારા જણાવવામાં આવ્યું છે કે હજી આગામી દિવસે 20 દિવસ વરસાદ છે એ રહેવાનો છે. 20 દિવસ સુધી વરસાદ છે એની રાહ જોવી પડશે. ત્યારબાદ વરસાદી સિસ્ટમ કેવા પ્રકારે આકાર લેશે તેને આધારે ગુજરાતમાં કેટલાક ભાગોમાં ફરી ચોમાસાના વરસાદની શરૂઆત કરી દેવામાં આવશે. પરંતુ મિત્રો, પોસ્ટ ઓફિસ ખાતાના નિયમ અંગે માહિતી મેળવે તો પોસ્ટ ઓફિસ સેવિંગ સ્કીમ હેઠળ હવે 10મા દિવસથી મહિનાના છેલ્લા દિવસ સુધી સૌથી ઓછી રકમ પર 4% વ્યાજ દરનો લાભ મળશે. આ સાથે જ આ વ્યાજની રકમ આ વર્ષના અંતમાં બચત ખાતામાં જમા કરવામાં આવશે. બીજી તરફ જો કોઈ ખાતાધારકનું મૃત્યુ થાય